નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ધોરણ નવ વિષય સંસ્કૃતમાં તેરમું નાટ્ય દિષ્ટ્યા ગોગ્રહણમ સ્વંતમ જે અપૂર્ણ છે તેને આગળ જોઈશું. મિત્રો, આપણે અંતિમ લેક્ચરમાં જોયું હતું કે બૃહન્નલા અભિમન્યુને વિરાટ રાજાના દરબારમાં લઈને આવે છે અને વિરાટ રાજા તરફ જોઈને કહે છે, હે કુમાર અભિમન્યુ, આ મહારાજ છે, તમે તેની પાસે જાઓ. ત્યારે અભિમન્યુ કહે છે, આહા કશ્ય મહારાજ, આ કોના મહારાજ છે? ત્યારે બૃહન્નલા કહે છે, ન ન, નાના, બ્રાહ્મણેન સહાસ્તે, તે બ્રાહ્મણની સહ આસ્તે, સહ આસ્તે એટલે બાજુમાં બેઠા છે, પાસે બેઠા છે, નજીક બેઠા છે. અહીં વિરાટ રાજા અને બાજુમાં બ્રાહ્મણ સ્વરૂપે યુધિષ્ઠિર બિરાજેલા છે, બેઠેલા છે. એટલે અભિમન્યુ કહે છે કે આમાં આ બંનેમાં મહારાજ કોણ છે? ત્યારે બૃહન્નલા કહે છે કે બ્રાહ્મણની બાજુમાં બેઠા છે તે મહારાજ છે. ત્યારે અભિમન્યુ કહે છે, બ્રાહ્મણેતિ, શું તે બ્રાહ્મણ છે? ઉપગમ્ય, નજીક જઈને, પાસે જઈને, એટલે કે બ્રાહ્મણ સ્વરૂપે રહેલા યુધિષ્ઠિર પાસે જઈને કહે છે, ભગવન અભિવાદયે. ભગવન એટલે હે મહારાજ, અભિવાદયે, અભિવાદયે એટલે તમને પ્રણામ કરું છું. અહીં મિત્રો ખાસ ધ્યાન રાખજો, અભિમન્યુ વિરાટ રાજાને પ્રણામ કરતો નથી, પરંતુ વિરાટ રાજા એટલે કે રાજાની બાજુમાં બેઠેલા બ્રાહ્મણ સ્વરૂપે બેઠેલા યુધિષ્ઠિરને પહેલાં પ્રણામ કરે છે. ત્યારે ભગવન, ભગવન એટલે મહારાજ, કોણ? યુધિષ્ઠિર કહે છે, એહી એહી વત્સ, વત્સ એટલે પુત્ર, એહી એહી આવ આવ, પુત્ર આવ આવ. અભિમન્યુ કહે છે, અનુગૃહિત અસ્મિ, અનુગૃહિત અસ્મિ એટલે હું ધન્ય થયો છું, ધન્ય થયો છું એટલે કે તમારા દર્શન કરીને હું ધન્ય થયો છું, એવું અભિમન્યુ કહે છે. ત્યારબાદ રાજા, રાજા એટલે કોણ મિત્રો? વિરાટ રાજા કહે છે, એહી એહી પુત્ર, પુત્ર આવ આવ. વિરાટ રાજા અભિમન્યુને કહે છે કે પુત્ર આવ આવ. આત્મગતમ, ત્યારબાદ આત્મગતમ એટલે મનમાં બોલે છે, કથમ મામ ન અભિવાદયતિ. કથમ એટલે કેમ, મામ એટલે મને, ન અભિવાદયતિ પ્રણામ કરતો નથી. અભિમન્યુ મને કેમ પ્રણામ કરતો નથી? અહો, અહો એટલે અરે, ખલુ એટલે ખરેખર, અયમ એટલે આ, ક્ષત્રિય કુમાર એટલે ક્ષત્રિય કુમાર, ઉત્સિક્ત, ઉત્સિક્ત એટલે અભિમાની છે. અરે ખરેખર આ ક્ષત્રિય કુમાર અભિમાની છે. અહમ અશ્ય, અહમ એટલે હું, અશ્ય એટલે એના, દર્પ એટલે અભિમાનને, પ્રશમનમ કરોમી એટલે શાંત કરીશ. વિરાટ રાજા અભિમન્યુને મનમાં કહે છે કે ખરેખર આ જે ક્ષત્રિય કુમાર છે અભિમાની છે અને હું એના અભિમાનને શાંત કરીશ. ત્યારબાદ પ્રકાશમ, પ્રકાશમ એટલે મોટેથી બોલે છે. અથ હવે, કેનાયમ ગૃહીતઃ, આ કોના વડે પકડાયો? રાજા મોટેથી બોલે છે, હવે આ કોના વડે પકડાયો? ત્યારે બાજુમાં ભીમસેન એટલે કે બલ્લવ કહે છે, મહારાજ મયા બલ્લવેન, મહારાજ મારાથી એટલે કે બલ્લવથી. ત્યારે અભિમન્યુ કહે છે, અશસ્ત્રેન ઇતિ કથ્યતામ, અશસ્ત્રેન એટલે શસ્ત્ર વિના, ઇતિ કથ્યતામ એમ કહો, શસ્ત્ર વિના એમ કહો. ત્યારે ભીમસેન કહે છે, શાંત પાપમ એટલે રહેવા દો. ભીમસેન કહે છે રહેવા દો. સહજો મે પ્રહરણમ ભુજો, મે એટલે મારા, ભુજો એટલે બંને હાથ, સહજો એટલે સ્વાભાવિક રીતે અને પ્રહરણમ એટલે શસ્ત્ર છે. ભીમસેન કહે છે મારા બંને હાથ સ્વાભાવિક રીતે શસ્ત્ર છે. શસ્ત્ર એટલે કે શસ્ત્ર સમાન છે. ધનુઃ, ધનુઃ એટલે ધનુષ્ય, તું એટલે તો, દુર્બલેહી એટલે દુબળા લોકો, નબળા લોકો, ગૃહ્યતે એટલે ધારણ કરે છે. ધનુષ્ય તો દુબળા લોકો ધારણ કરે છે, મારા તો બંને હાથ કેવા છે? શસ્ત્ર સમાન છે. ત્યારે અભિમન્યુ કહે છે, કિમ, કિમ એટલે શું, ભવાન એટલે તમે, મમ એટલે મારા, મધ્યમ તાતઃ, મધ્યમ તાતઃ એટલે મધ્યમ પિતામહ ભીમસેન છો. અભિમન્યુ ભીમસેનને કહે છે, બલ્લવને કહે છે કહે છે કે શું તમે મારા મધ્યમ પિતામહ ભીમસેન છો? યહ, યહ એટલે જેથી, તત્તુલ્ય વદતી, તત્તુલ્ય એટલે તેના જેવું, વદતી એટલે બોલો છો. શું તમે મારા મધ્યમ પિતામહ ભીમસેન છો કે જેથી તમે તેના જેવું બોલો છો? ત્યારે રાજા કહે છે, પુત્ર, હે પુત્ર, કહ અયમ મધ્યમ નામ, આ મધ્યમ નામ કોનું છે?
ત્યારે અભિમન્યુ કહે છે શ્રૂયતામ, શ્રૂયતામ એટલે સાંભળો. રાજાને કહે છે કે સાંભળો, યહ, યહ એટલે જેને, ખલુ એટલે ખરેખર, જરાસંઘમ એટલે જરાસંઘને, પંચત્વમ અનયત મારી નાખ્યો, સહ એટલે તે, જેને ખરા જેને ખરેખર જરાસંઘને મારી નાખ્યો તે, તે અર્થાત કોણ? તો કે તે મધ્યમ. અને ત્યારબાદ તતઃ પછી, ઉત્તરઃ એટલે કુમાર ઉત્તર, પ્રવિશતિ એટલે પ્રવેશ કરે છે. પછી કુમાર ઉત્તર, કુમાર ઉત્તર કોણ છે મિત્રો? વિરાટ રાજાનો પુત્ર છે. તે રાજસભામાં પ્રવેશ કરે છે, દાખલ થાય છે અને રાજસભામાં દાખલ થઈને ઉત્તર કહે છે, મહારાજને કહે છે, તાત અભિવાદયે, હે પિતા, હે પિતામહ, પ્રણામ કરું છું. રાજા કહે છે આયુષ્યમાન ભવ પુત્ર, પુત્ર આયુષ્યમાન થા, દીર્ઘાયુ થા. અપી પૂજિતા કૃતકર્માન યોદ્ધા. રાજા કહે છે કૃતકર્માન, કૃતકર્માન એટલે કે જેને યુદ્ધભૂમિમાં પરાક્રમરૂપી અથવા પરાક્રમના કાર્ય કર્યા, કર્મ કર્યા તેવા યોદ્ધા એટલે યોદ્ધાઓની પૂજિતા પૂજા કરી, અપી પૂજિતા પૂજા કરી. રાજા કહે છે કે જેને રણભૂમિમાં પરાક્રમનું કાર્ય કર્યું છે તેવા યોદ્ધાઓની પૂજા કરી. ત્યારે ઉત્તર કહે છે પૂજિતા, પૂજિતા એટલે હા પૂજા કરી. ત્યારબાદ કહે છે પૂજ્યતમ અશ્ય ક્રિયતામ પૂજા. પૂજ્યતમ અશ્ય એટલે કે જે સૌથી વધારે પૂજનીય છે તેની પૂજા કરો. રાજા કહે છે પુત્ર કશ્ય, પુત્ર કોની? ત્યારે ઉત્તર કહે છે ઇહ અત્ર ભવતઃ ધનંજય. ઇહ એટલે આ, અત્ર એટલે અહીં રહેલા, ભવતઃ એટલે શ્રીમાન, ધનંજયસ્ય એટલે અર્જુનની, આ અહીં રહેલા અર્જુનની. રાજા કહે છે કથમ કેમ, ધનંજયસ્ય અર્જુનની, કેમ અર્જુનની, કેમ ધનંજયની? ત્યારે ઉત્તર કહે છે અથ કિમ એમાં શું, અત્ર ભવતા આ શ્રીમાને, સ્મશાનાત એટલે સ્મશાનમાંથી, નિજ ધનુ એટલે પોતાનું ધનુષ્ય, અને તૃણી ચ અક્ષય સાયકે, તૃણી ચ અક્ષય સાયકે એટલે ખૂટી નહીં શકે તેવા બાનોવાળા બે ભાથા, ભાથા એટલે બાનો મૂકવાનું સાધન, ભાથું, બે ખૂટી નહીં શકે તેવા બાનોવાળા બે ભાથા લાવીને, આદાય એટલે લાવીને, ભીષ્માદય નૃપાહા એટલે ભીષ્મ વગેરે રાજાઓને ભગ્ના એટલે ભગાડી મૂક્યા, અને વયમ એટલે આપનું, પરિરક્ષિતા એટલે રક્ષણ કર્યું. અહીં ઉત્તર કહે છે કે આ બૃહન્નલા રૂપે રહેલા ધનંજયની પૂજા કરો, તે સૌથી વધારે પૂજનીય છે. ત્યારે રાજા વિસ્મયમાં પડી જાય છે કે આ તો બૃહન્નલા છે, આ અર્જુન કેવી રીતે, શા માટે અર્જુનની? ત્યારે ઉત્તર કહે છે કે ખરેખર આ અર્જુન છે અને તેમને કે સ્મશાનમાંથી પોતાના ધનુષ્ય પોતાનું ધનુષ્ય અને ખૂટી નહીં શકે તેવા બાણોવાળા ભાથા લાવીને ભીષ્મ વગેરે રાજાઓને ભગાડી મૂક્યા અને આપનું રક્ષણ કર્યું. કે જ્યારે પાંડવો અજ્ઞાત વેશે વિરાટ રાજાના દરબારમાં પ્રવેશ કર્યો, વિરાટ રાજાના દરબારમાં રહેવા માટે આવ્યા, ત્યારે પોતાના જે શસ્ત્રો હતા એ શસ્ત્રો એક સ્મશાનની બાજુમાં વડલાના વૃક્ષ પર સંતાડી દીધા હતા. અને જ્યારે યુદ્ધમાં જવાનું થયું, એટલે કે ગાયોને બચાવવા માટે જવાનું થયું, ત્યારે પહેલાં તો સ્મશાનમાં ગયા, ત્યાંથી પોતાના ધનુષ્ય, બાણો અને વગેરે શસ્ત્રોનો શસ્ત્રો લીધા અને પછી યુદ્ધ થયું અને યુદ્ધમાં ભીષ્મ વગેરે રાજાઓને ભગાડી મૂક્યા. ત્યારે રાજા કહે છે, એવમ એતત, આ આમ છે? બૃહન્નલા કહે છે, પ્રસીદતુ પ્રસીદતુ મહારાજ, મહારાજ પ્રસન્ન થાઓ પ્રસન્ન થાઓ. ઉત્તર કહે છે, વ્યપનયતુ શંકામ, જે શંકા છે તેને વ્યપનયતુ, દૂર કરી દો, કે આ બૃહન્નલા એ જ અર્જુન છે, એ શંકા છે તેને દૂર કરી દો. અયમ એવ ધનુર્ધરઃ ધનંજય, આ જ ધનુર્ધારી ધનંજય છે, અર્જુન છે. ત્યારે બૃહન્નલા કહે છે, યદિ અહમ અર્જુન, જો હું અર્જુન છું, તદહિ તો અયમ ભીમસેન, આ ભીમસેન છે. કોણ? તો કે આ બલ્લવ છે, બલ્લવ છે તે ભીમસેન છે. અયમ ચ રાજા યુધિષ્ઠિર, અને આ મહારાજ એટલે કે આ બ્રાહ્મણ છે એ કોણ છે? યુધિષ્ઠિર છે. ત્યારે અભિમન્યુ કહે છે, ઇહ આ, અત્ર ભવંતઃ, અહીં રહેલા શ્રીમાન, મેં પિતરઃ, મારા વડીલો છે. અભિમન્યુ કહે છે કે આ અહીં અહીં રહેલા, અહીં બેઠેલા આ બધા જે છે શ્રીમાન એ મારા વડીલ છે. તેન ખલુ, તેથી ખરેખર. ત્યારબાદ મિત્રો એક શ્લોક આપ્યો છે, મયા ક્ષિપ્તા, મયા ક્ષિપ્તા એટલે મારી વડે, મારા વડે આક્ષેપ કરાયેલા, ન રુષ્યંતી, ન રુષ્યંતી એટલે મારા પર ક્રોધિત થતા નથી, અને મામ ક્ષિપંતી મારું અપમાન કરીને હસંતઃ મને હસી કાઢે છે. મારા વડે આક્ષેપ કરાયેલા તે મારા પર ગુસ્સે થતા નથી, ક્રોધિત થતા નથી, અને મામ ક્ષિપંતી એટલે મારું અપમાન કરીને હસંતઃ મને હસી કાઢે છે. દિષ્ટ્યા ગોગ્રહણમ સ્વંતમ, સદભાગ્યે ગાયોનું અપહરણ સ્વંતમ એટલે સુખાંત બન્યું છે, સારા અંતવાળું બન્યું છે. જેને, યેન એટલે જેને, પિતરો એટલે મારા વડીલોને, દર્શિતા એટલે બતાવ્યા છે કે આ ગાયોનું અપહરણ એ મારા માટે સુખાંત બન્યું છે, સુખકારી બન્યું છે કે જેને મારા વડીલોને બતાવ્યા છે. ઇતિ, ઇતિ એટલે એમ કહીને, ક્રમેણ એટલે વારાફરતી, ક્રમાનુસાર, સર્વાન પ્રણમતી બધાને પ્રણામ કરે છે. યુધિષ્ઠિર, ભીમ, અર્જુન વગેરેને પ્રણામ કરે છે. સર્વે તસ્મે, સર્વે તસ્મે એટલે બધા તેને, આશીર્વાદાન વદંતી આશીર્વાદ આપે છે, બધા તેને આશીર્વાદ આપે છે. અને ત્યાં મિત્રો આ આપનું દિષ્ટિયા ગોગ્રહણમ સ્વંતમ નામનો નાટ્યખંડ પૂર્ણ થાય છે. મિત્રો, એક બાબતનું ખાસ ધ્યાન રાખજો કે નાટ્યખંડ છે એટલે થોડું સમજવામાં કઠિન લાગે છે અને કઠિન લાગશે, જેથી તમે એનું અનુવાદ એક બે વાર અભ્યાસ કરજો, વાંચજો, ત્યારે તમને સરળતા રહેશે અને સરળતાથી સમજાઈ જશે. ઓકે મિત્રો, તો કોઈ મુશ્કેલી હોય તો મને કમેન્ટ બોક્સમાં લખીને અવશ્ય જણાવશો. અહીં આપનું આજનું લેક્ચર પૂર્ણ કરીએ છીએ. ધન્યવાદ.